નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ચીખલી ગામમાં અત્યંત દુર્ભાગ્યપૂર્ણ ઘટના બનવા પામી છે, જેમાં ગમોડા ફળિયામાં સાંજના સુમારે ભારે વરસાદને પરિણામે એક મકાન ધરાશાયી થઈ જવા પામ્યું હતું. આ મકાન ધરાશાયી થયું ત્યારે સાહીઠ વર્ષીય મોચડીબેન રાઠવા અને પાંત્રીસ વર્ષીય તેમની પુત્રી લક્ષ્મીબેન રાઠવા ઘરમાં હાજર હતા, જેને પરિણામે આ મકાનના કાટમાળ નીચે બંને કમભાગીઓ દટાઈ ગયા હતા, જેને પરિણામે બંને મહિલાઓનું ઘટના સ્થળે જ અરેરાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ ઘટના છોટાઉદેપુર જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદને પરિણામે બનવા પામી છે, ત્યારે સ્થાનિક વહીવટી તંત્રને પણ આ મકાન ધરાશાયી થયું હોવાની જાણ થતાં જ તાકીદે તંત્રની ટીમ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને માતા અને પુત્રીના અવસાન સબબ આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.